અંકલેશ્વરની વોકહાર્ટ કંપનીએ કામદારો સામે બાઉન્સર મૂકી દેતા કામદારોએ હંગામો મચાવ્યો હતો. વોકહાર્ટ કંપનીના કામદારો વચ્ચે વિવાદમાં કામદારોએ પગાર વધારવાની માંગ સાથે કામદારો આંદોલન શરૂ કરે એ પૂર્વ કંપની ગેટ ઉપર બાઉન્સર મૂકી કામદારોને કંપનીમાં પ્રવેશ અટક્યો હતો. મેનેજમેન્ટ કામદારોને બાહેધરી પત્ર આપ્યા પછી જ પ્રવેશ આદેશ ફરમાવી દીધો હતો. કામદારો વિરોધ પ્રદર્શનની જાહેરાત કરતા કંપનીની કોર્પોરેટ દાદાગીરી જોવા મળી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી દવા બનાવતી કંપની વોકહાર્ટમાં કામદારો અને મેનેજમેન્ટ વચ્ચે પગાર વધારાના મુદ્દે વિવાદ ઊભો થયો છે. કામદારોને પગાર વધારવા અને અન્ય લાભોની માંગણી સાથે કંપનીના ગેટ ઉપર 9 સપ્ટેમ્બરના રોજ વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરી હતી. જે મુજબ કામદારો કંપનીમાં આવી વિરોધ શરૂ કરે એ પૂર્વ જ કંપની દ્વારા કામદારો વિરોધ પ્રદર્શન સામે ગેટ ઉપર બાઉન્સરોની ફોજ ઊભી કરી દીધી હતી અને કામદારો પહેલા બાહેધરી પત્ર આપ્યા બાદ જ પ્રવેશનો આદેશ પણ છોડી દેવામાં આવ્યો હતો. જો કે કામદારો નિયત કાર્યક્રમ મુજબ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. કંપનીના સત્તાધીશોએ ગેટ ઉપર બાઉન્સર દ્વારા કામદારોને અંદર પ્રવેશતા અટકાવ્યા હતા, જેનાથી મામલો વધુ ગરમાયો હતો. ઉલ્લેખનીય છે કે મળતી માહિતી મુજબ હાલ કંપની મેનેજમેન્ટ અને કામદારો વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. કામદારોને આક્ષેપ છે કે કંપની મેનેજમેન્ટે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર જ તેમને અંદર જતા રોક્યા છે અને બાઉન્સરો રાખીને તેમને દબાવવાનો પ્રયાસ કર્યો છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 52 મહિનાથી પગાર વધારા અંગે સમાધાનની વાટાઘાટો ચાલી રહી હતી. બીજી તરફ કંપની મેનેજમેન્ટે સ્પષ્ટતા કરી છે કે કામદારો ગેરકાયદેસર રીતે હડતાળ ઉપર ઉતર્યા છે, જેથી જ્યાં સુધી તેઓ બાંહેધરી પત્ર નહીં આપે ત્યાં સુધી તેની ફેક્ટરીમાં પ્રવેશ મળશે નહીં. આ ઘટનાથી બંને પક્ષો વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે. કામદારોના જણાવ્યા મુજબ, નીચે આપેલા પત્ર જે ગત 7/9/2025નો છે તે 7 તારીખે નહીં પણ આજે 9/9/2025ને ગેટ ઉપર લગાવવામાં આવ્યો છે. જ્યારે મેનેજમેન્ટનું કહેવું છે કે તેમણે આ પત્ર દ્વારા કામદારોને જાણ કરી હતી. આ પત્રમાં મેનેજમેન્ટે જણાવ્યું છે કે કામદારો કામના સ્થળ ઉપર ગેરવર્તણૂક કરે છે, જેના કારણે ઉત્પાદન ઉપર પ્રતિકૂળ અસર થાય છે, જેથી કામદારો સામૂહિક રીતે બાંહેધરી પત્ર આપશે પછી જ તેમને કંપની પરિસરમાં પ્રવેશ આપવામાં આવશે.
हाँ, मैं देवदत्त दीक्षित, वोकहार्ट कंपनी में यहाँ एम्प्लॉई हैं हम लोग और हम लोगों का सेटलमेंट तो 2021 से चल रहा है। कंपनी पगार बढ़ा नहीं रही है, इसके लिए हम लोग कोर्ट में भी गए हैं और यहाँ हम लोग नारेबाजी भी करते हैं। लेकिन ये लोगों ने कल अचानक जो है हम लोगों को जनरल शिफ्ट में बुला लिया, बोले कि ट्रेनिंग है, ट्रेनिंग के नाम पे बुलाया। हम लोग सब लोग ड्यूटी आए और शाम को 8 बजे के लगभग इन्होंने <clears throat> यहाँ बाउंसर ला के रख दिया और वो किसी को अंदर अभी जाने नहीं दे रहे हैं।
आपकी आगे की प्रतिक्रिया क्या होगी?
आगे हम अपना न्याय चाहेंगे कि अपना जो संबंधित अपना डिपार्टमेंट का लेबर कमिश्नर वगैरह जो भी कलेक्टर हैं, हमको न्याय दिलाएं।
क्या नाम है आपका भाई?
Manhar Arvaran, Wockhardt company employees, senior operator. હું 32 વર્ષથી કંપનીમાં જોબ કરું છું અને 50 મહિનાથી અમારું સેટલમેન્ટ પીરિયડ ચાલુ છે. તો કંપની અમે જો કોઈ જાતની વાટાઘાટો કરતી નથી. વાટાઘાટો કરી તો પછી એ લોકોએ વિડ્રો કરી નાખ્યું અને અત્યારે અમારો કેસ લેબર કોર્ટમાં ચાલુ છે અને કંપની અમને હક આપતી નથી કોઈ પણ જાતનો. અને અચાનક કાલે અમને બધા ત્રણ ત્રણ શિફ્ટવાળા એમ્પ્લોયને જનરલ શિફ્ટમાં બોલાવ્યા કોઈ કારણ વગર અને અમારી જો કે તમારી શિફ્ટની મિટિંગ છે, પણ કોઈ મિટિંગ કરી નથી. અને સાંજે 5:30, 6 વાગે અમારી જનરલ શિફ્ટ ખતમ થઈ, ત્રણ ત્રણ શિફ્ટવાળા ઘરે ગયા. પછી 6 વાગ્યા પછી આ લોકોએ બાઉન્સર કંપની પર ગેટ પર કોઈ કારણસર મૂકી દીધા અને અમને અત્યારે કંપની બધા બહાર કાઢી મૂક્યા છે અને કોઈને અંદર એન્ટર થવા દીધી નથી કંપની.
તમારી આગળની પ્રતિક્રિયા શું હશે આગળની?
આગળ પ્રતિક્રિયા જે પ્રશાસન કોઈ ન્યાય અપાવે એ ન્યાયની અમે શુભેચ્છા રાખીએ, ઈચ્છા રાખીએ છીએ કે જે અમને ન્યાય મળે. એટલા માટે અમે અત્યારે શાંતિ પ્રક્રિયા જારી રાખેલ છે.